પાટણમાંથી પટોળા બનાવતા કારીગરોની સંખ્યા વધતી જતી મોંઘવારીના કારણે ઘટતી જાય છે. ઐતિહાસિક પરંપરાગત પટોળા નામશેષ ન થાય અને કારીગરોની રુચિ જળવાઈ રહે તે હેતુથી પટોળા બનાવતા મેહુલ સાલવીએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર પાટણના પટોળાને બજેટમાં રો મટીરિયલ સસ્તું બનાવવામાં સહકાર આપે. ઉલ્લેખનીય છે કે પાટણને ઐતિહાસિક નગરી તરીકે ઓળખવામાં આવે છે. એના પટોળા દેશ વિદેશમાં વખણાય છે. પાટણનું પટોળું આજે પણ વિશ્વનું બજાર ગજવે છે, ત્યારે જો કારીગરોની માંગ સંતોષાય તો સ્થાનિક લોકોને રોજગારી પૂરી પડી શકે.
30 વર્ષ પહેલા આની પ્રાઇસ હતી 1 લાખ રૂપિયા અને આજે 1.25 લાખ, 1.5 લાખ રૂપિયા એની પ્રાઇસ છે, શરૂઆતી પ્રાઇસ. તો તમે જો તો એ પ્રમાણે પટોળાની પ્રાઇસ એટલી નથી વધી. લેબર બહુ મોંઘું થઈ ગયું છે, મટીરિયલ બધું મોંઘું થઈ ગયું છે. હસ્તકારી લુપ્ત થતી હસ્ત કારીગરી છે જે આજથી 900થી 1000 વર્ષ પહેલા 700 ફેમિલી બનાવતા હતા, અત્યારે ફક્ત પાટણમાં 3-4 ફેમિલી બનાવે છે ઓરિજિનલ ડબલ ઇકત પટોળા. તો એને કાંક બજેટમાં એને આવરી લઈ અને એને કાંક પ્રોત્સાહન મળે એવી આશા રાખીએ છીએ.